રાજકોટ ડે જોય દ્વારા ડીવા ક્લબની સ્થાપના કરવામાં આવી છે. ડીવા ક્લબમાં ગૃહિણી અને સ્ત્રીઓ છે એ વર્ક ફ્રોમ હોમ કરી શકે અને જોડે જોડે નાના નાના કાર્યક્રમમાં જોઈન થઈને પોતાની ઈચ્છા વ્યક્ત કરી શકે અને પૂર્ણ પણ કરી શકે છે.
તમારું નામ?
નમ્રતા હીરપરા.
આજે આપણે દીવા ક્લબ છે, ક્યારે સ્ટાર્ટઅપ કર્યું છે અને શું છે એની પાછળ?
આજે આપણે જે દીવા ક્લબ સ્ટાર્ટ કર્યું એ ડેજોય કંપની છે, કોટા રાજસ્થાન બેઝ કંપની છે. અને આપણે દીવા ક્લબનો માધ્યમ જ એક જ છે કે જે લેડીઝ છે એને ઘરની બહાર આવી અને એક બાળપણમાં અ, જીવવા માટે આપણે એને એ લોકોને પ્રેરિત કરીએ છીએ. બીજું કે ઘરની અંદર રહી અને જે ગ્રોથ લેડીઝ નથી કરી શકતી, તો આ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં લેડીઝ ઘરની બહાર નીકળી અને એક નોલેજ પણ એને સાથે સાથે મળે છે, એન્જોયમેન્ટ પણ મળે છે અને સાથે સાથે એક બાળપણ ભૂલી ગઈ છે તો એ ઘરની બહાર નીકળી અને એક બાળપણ પોતે ત્રણથી ચાર કલાક જીવે, એ એક મેઇન પર્પઝ છે દીવા ક્લબનો. દીવા ક્લબની વાત કરું તો દીવા ક્લબ છે એ અમે સ્ટાર્ટ કરવાનો પર્પઝ તમને મેં વાત કરી એ છે. પણ દીવા ક્લબ છે એ એક ડેજોઈની કમ કોટા રાજસ્થાન બેઝ કંપની છે અને આજે દીવા ક્લબના માધ્યમથી અમે લોકોએ આજે ત્રીજી મિટિંગ કરી ચો- કરી રહ્યા છીએ. આ આગળની બે મિટિંગનો રિસ્પોન્સ પણ અમને ખૂબ જ સરસ અ, મળ્યો છે અને વધારેમાં વધારે લેડીઝ અમારી સાથે જોડાય એવી અમારી આશા છે. Thank you very much.
આની અંદર લેડીઝોને જોડાવવું હોય તો શું આ એજ ગ્રુપ છે અને કઈ રીતે જોડાઈ શકે છે અને શું?
આ લોકો લેડીઝને જોડવા માટે અમે તો ખાસ કહીએ છીએ કે ઘરમાંથી એક લેડીઝ પોતે જ બહાર નીકળે, કારણ કે અમે અ, છોકરાઓને અલાઉ નથી કરતા, કારણ કે ઘરે પણ એ જ સિચ્યુએશન હોય છે. તો બહાર એક જ લેડીઝ જો આવી શકતી હોય અને પોતે પોતાની જાતે જ એન્જોય કરે તો એ બહુ બેટર છે.
એજ ગ્રુપ શું હોય છે?
એજ ગ્રુપમાં અમે લોકો સેવન્ટીન ની ઉપરના જે લેડીઝ છે એ લોકોને અમે અ, કહીએ છીએ કે અમારી સાથે જોઈન્ટ કરી થઈ શકે છે એ લોકો.
આને જોઈન કરવા માટે કઈ રીતે?
અચ્છા, દીવા ક્લબમાં જોઈન્ટ થવા માટે તમારે લોકોને અ, એક દીવા ક્લબમાં જોઈન્ટ થવા માટે દીવા કીટ આવે છે જે ડે જોઈની હોય છે, જેમાં પર્સનલ કેરની પ્રોડક્ટ્સ હોય છે અને પર્સનલ કેરની પ્રોડક્ટ્સથી કે તમે સવારે ઉઠો ને રાત્રે સુવો ત્યાં સુધીની બધી પ્રોડક્ટ્સ હોય છે અને તમે જોઈન્ટ થઈ શકો છો. ટોટલી હર્બલ અને નેચરલ પ્રોડક્ટ્સ જ છે કે જે તમને કોઈ પણ બોડીમાં ઇફેક્ટ નથી કરતી. એટલા માટે બધી પ્રોડક્ટ્સ છે એ ટોટલી હર્બલ ને નેચરલ છે, એટલે અમે લોકોને ઘરે ઘરે આ પ્રોડક્ટ્સને પહોંચાડવા માંગીએ છીએ અને ડે જોઈમાં અમે લોકો એને દીવાના માધ્યમથી ઇન્વાઇટ કરીએ છીએ.
દર મહિને કઈ રીતના પ્રોગ્રામ હોય છે અને લોકો કઈ રીતે આમાં, શું એની પ્રક્રિયા હોય છે કે આ જેમ કે કોઈ પણ ફંક્શન હોય છે આપણું ગેટ ટુગેધર, તો એ કમ્પ્લીટ થયા પછી લોકોનો રિસ્પોન્સ કેવો છે તમારા મેમ્બર?
ખૂબ જ મજા આવે છે બધા લોકોને. રિસ્પોન્સની વાત કરીએ તો અહીંયા બેઠેલા બધા લોકોને આઈડિયા છે કે રિસ્પોન્સ છે એ જોરદાર રિસ્પોન્સ મળે જ છે. અને અમે તો એમ જ કહીએ છીએ કે આવનારા સમયમાં દીવા ક્લબનું જે માધ્યમ છે એ અત્યારે અમે પચાસથી સાઠ લેડીઝથી સ્ટાર્ટ કરીએ છીએ, પણ આવનારા પાંચ વર્ષમાં તમે જોઈ શકશો કે આની સંખ્યા છે પાંચ હજારથી અપ વહી ગઈ હશે.
લોકો અત્યારે તમારા જે મેમ્બર્સ છે, એવું ઘણી વાર થતું હોય કે રાહ જોઈ રહ્યા, મેડમ નેક્સ્ટ પ્રોગ્રામ કે ફંક્શન ક્યારે છે, શું છે, તૈયારી કઈ રીતે? તો આપ એક ફેમિલીની રીતે વર્ક કરો છો, તો શું શું, કઈ કઈ રીતે આપના મેમ્બર્સ દ્વારા આપને હેલ્પ મળે છે અને કઈ રીતે તૈયારી કરો છો?
બધા લોકો અહીંયા જે એક અ, આવે છે એન્જોયમેન્ટના પર્પઝથી, તો બધા લોકો એવું નથી કે અમે લોકો અ, દીવા ક્લબ હેન્ડલ કરીએ છીએ તો અમે લોકો કહીએ એ જ રીતના થવું જોઈએ. અહીંયા આવનારા હર એક લેડીઝનું અમે લોકો સાંભળીએ છીએ, હરેક લેડીઝની અમે ઈચ્છા પૂછીએ છીએ, ઝૂમ ઉપર અલગ અલગ મીટિંગ્સ રાખીએ છીએ અને એમાં અમે કહીએ છીએ કે કઈ ટાઈપની મીટિંગ્સ આપણે રાખીએ તો મજા આવે, આપણે એમાં અલગ અલગ શું કરી શકીએ કે જેથી કરીને લેડીઝનો એક ગ્રોથ થાય. તો અલગ અલગ કોમ્પિટિશન રાખીએ છીએ, અ, જેમ કે લાસ્ટ મંથ અમે લોકોએ જ્યુસ કોમ્પિટિશન રાખેલી હતી, આ વખતે અમે ફેશન શો રાખેલો છે. નેક્સ્ટ અમારી મીટિંગ છે તો આખી નેચરોપેથી ઉપરની અમે લોકો રાખવા જઈ રહ્યા છીએ કે જેમાં અલગ અલગ નેચરોપેથીના જે પોઈન્ટ્સ છે બોડીને લગતા, મડ થેરાપી છે, જ્યુસ બધા કઈ રીતના બનાવવા, તો આ રીતની આખી થેરાપી અમે લોકો ઓર્ગેનાઇઝ કરવા જઈ રહ્યા છીએ.
कृष्णा भंडेरी, अ, मैं दीवा क्लब की मेंबर हूँ।
ये दीवा जो क्लब है, कब से स्टार्ट हुआ है और इसके पीछे का पर्पस क्या है?
अ, दीवा क्लब बेसिकली डेजो कंपनी से शुरुआत हुई है उसकी और स्पेशली वो लेडीज के लिए क्लब बना हुआ है और लेडीज के आत्मनिर्भर, उसका जो भी सपने वो यहाँ फुलफिल कर सकते हैं। और यहाँ सभी लेडीज को स्टेज मिलता है, जैसे कि किसी को सिंगिंग का शौक शौक हो, कुकिंग का हो, जो भी शौक हो यहाँ फुलफिल होता है। और साथ ही हम हर महीने ये मीटिंग अटेंड करते हैं, जिसमें हम गेम्स, लॉयल्टी प्रोग्राम भी हमारा एक है चल रहा है कि पांच महीने का लॉयल्टी, तो यहाँ एक लकी ड्रॉ होता है। और साथ ही गेम्स है, अलग अलग हाउसी की गेम्स रमते हैं, एंजॉयमेंट पर्पज चलते ले। और साथ ही हर लेडीज पंद्रह से बीस हजार रुपए कैसे हर महीने कमा सकते हैं, इसका हम ऐसे एक एजुकेशन देते हैं, तो वो आत्म आत्मनिर्भर भी बन सकती है, ऐसा ही एजुकेशन।
पूरे इंडिया के अंदर इसके कितने मेंबर्स हैं?
अभी शुरुआत तो तीन अ, महीने से हुए डेजो कंपनी की, लेकिन हम बहुत खुश नसीब है कि राजकोट से उसकी शुरुआत हुई है। और डेजोई कंपनी सिर्फ राजकोट के लिए नहीं है, हर एक सिटी के लिए उसके ब- बनाए गए अलग अलग मेंबर्स हर एक सिटी में जुड़ रहे हैं अभी तो अभी दो जगह में वो स्टार्ट हो चुकी है।